પોતાનાનું ખમમાં શીખી જાજો યુવાનો. કુટુંબનો હોય, ભાઈ દીકરો હોય, કાકા ભત્રીજા ભેળા જેમ બને એમ રહેજો અને પોતાનો ગાયલું કાઢે ને એની ગાયલું ખાઈ લેજો. દુનિયામાં બીજો કોઈ ગાયલું તમને નહીં કાઢી શકે, આ નક્કી કરી લેજો ભલા માણસ. કદાચ કોક એવું લાગે ને કોક ધક્કો મારી દે કાંઈ વાંધો નહીં, મારો છો એટલે, બાકી હું હાવ જ છું, પણ તારા હામો મારાથી વાર ન કરાય એમ કહી દેજો. બધાની લાજ માએ રાખી છે, જગદંબાએ રાખી છે. જ્યારે જ્યારે એને યાદ કરી ત્યારે આવીને ઊભી છે. આજ સુધી 21મી સદીમાં હળાહળ કળિયુગમાં એવા મેં હમણાં કીધું એમ પ્રજા એવી અડધી ગાંડી થઈ ગઈ છે કે જે ભગવાનમાં માનવા તૈયાર નથી, માતાજીમાં માનવા તૈયાર નથી. તેથી પણ એ કળિયુગમાં પણ પૂરેપૂરા પ્રમાણ આપી અને જોગમાયા અડીખમ ઊભી છે. મેં કીધું હમણાં એમ, હજી મારી આઈ જાગે છે રે એવા ભણકાર વાગે છે, પણ હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચિથરા તણો ધૂણે. કિત દિલી કિત આગરો કિત સરાડો સપેર, હાથ હુણી જે રાજબાઈ આવે હેતા પે હો હો હાથ દિયા, અને આઈ જો આવત ના તો ભલે ભલે ભૂવણે તને વાતે વંચાવત ના. શ્રદ્ધા કોને કહેવાય? અહીં માવડીઓ બેઠા એમને પૂછી જો, મોટી ઉંમરના માવડીઓને પૂછી જો. અત્યારે દવાખાના અને મેડિસિન ના બધું આવી ગયું. એક વખત હતો વગડામાં રહેતા હતા, સોમાહાનો વખત હોય, રાતનો 1:30 વાગ્યો હોય, નાનું બાળક હોય, દીકરી દીકરો, એને તાવની ભઠ્ઠીયું બળવા માંડે. ગાયરમાં ભૂઈરો મીઠું નાખીને પાણી નાખીને ઘહીને માથામાં લગાડે, પોતા મૂકે, આમ કરે તેમ કરે, છતાંય તાવ ઉતરે નહીં. અને હફલિયો દીકરો જ્યારે લેવા માંડે અડધી રાતે, નેહડું હોય, ક્યાં જાય? અને તેદી એમ થાય હવે કોઈ દવા કોઈ ઓહડિયા કામ નહીં કરે એમ માને થાય ને, તેથી મિત્રો એક ધૂપેલિયામાં રાખના છાણાનું ધૂપેલિયુંમાં ઘી નાખી તેથી હે જગદંબા માં હવે હું ક્યાં જાઉં? એ આમ આંચ નાખીને બાળકની માથે ત્યાં આમ ઉતારી અને ધૂપેલિયું કરે ને માથેથી નજર ઉતારી લે, અને 15 મિનિટ પછી એને તાવ નો એવા કેટલાય દાખલા હશે. અહીં માવડિયું બેઠા એને પૂછી લેજો ભલા માણસ, માં હું ક્યાં જાઉં એમ કે તો એમ કે કાંઈ પેઠે આવી જા. હજી પણ હળાહળ કળિયુગમાં તમારા એક હાકલે હાજર થવા માટે તૈયાર છે. એ પરંપરા આપણી છે, એ પરંપરાને જાળવવી. આપણે બહુ સુખી થઈ કોઈને ના દુખી એવું નક્કી ન કરી લેવું કે આપણે દુખી થઈ દુનિયા પલો કાપી ગઈ ફલાણામાં. જો બહુ રૂપિયા હોય, ખૂબ કમાતા હોય, જરૂરિયાત હોય, સારી ગાડીઓ રાખે, કાંઈ વાંધો નહીં ભલે, પણ મધ્યમ વચલો વાંકાનો વર્ગ જે અત્યારે, એટલે એમાં ઘણા બધા કમાય અમુક લેવલ સુધીના, પણ એ છે ને આઈફોન અને મર્સિડીઝ ને ફોર્ચ્યુનર હાટું થઈને જ રૂપિયાને એટલી ઢરડા કરે રાતને દી. ક્યાં તો કે એકચ્યુઅલી ના ના તો આઈફોનનો ગાડીનો હપ્તો ન ભરાય, અમારે ત્યાં નથી આવવું મંદિરે, અમારે ફરવા નથી જવું. પછી ડાયાબિટીસ સુગરની દવાઓ લેતા જાય, રાતને દી ભર્યા કરે. કાં તો કે દીકરાએ મર્સિડીઝ લીધી. આવા લાખો છે, એક નહીં. એ એમને એની જિંદગીને એ માને છે. આ આખા બ્રહ્માંડમાં જે શિવ, જેના આપણે ઉપાસક છે, એ શિવ જે છે ને બ્રહ્માંડ આખામાં, એના ઓલામાં ઘણા એવા નથી, ઘણા હું આમ કરી નાખું ને હું ભૂકા કાઢી નાખું, હું ન હોત તો આમ ન થાત. માઇક્રોસ્કોપ ઓલું કહેવાય ને, શું કહેવાય, માઇક્રોસ્કોપ કહેવાય ને, એમાં જોવે ને જે અમુક તંતુ નથી દેખાતા ને, આખા બ્રહ્માંડમાં હિસાબ કરીને તો આપણે એવા છીએ. હવે ક્યાં બ્રહ્માંડ, ક્યાં એક રાય જેવડો પૃથ્વીનો ગોળો, એમાં ક્યાં ઈ ગોળામાં ભારત, એમાં ક્યાં ગુજરાત, અને એમાં ક્યાં ગુજરાતમાં તારો જિલ્લો, તાલુકો, ગામડું, તારું ઘર ને એમાં પાછો ટેણીયો તું, એમાં પાછો હું ન હતો આમ ને હું નીકળું તો આમ થઈ જાય. સાનું મનું બેહની કાંઈ ન થાય તારાથી ભલા માણસ શું વાત કરે છે? કરવા વાળી તો માં છે બ્રહ્માંડ ભાંડોદરી, શિવ છે, કૃષ્ણ છે, રામ છે. અહીં બેઠેલા યુવાધનને કહું, એનો ભરોસો રાખજો, દુનિયા હળિયું કાઢીને ભાગીને પાછી આપણી પાસે આવવાની છે. આ માલધારી સમાજને બધાને ખાસ કહું છું, ખેડૂતોને ખાસ કહું છું, આંધળી દોટું દેતી ને, આમ તો કોરોના પછી તમને ખબર છે ગામો ગામ ફાર્મ બનાવવા માંડ્યા. એકચ્યુઅલી આના સિવાય કોઈ હંગર છે નહીં. ઠેલા ફરી લઈને ફરતા જ કોરોના અમુક હો, કોરોનામાં ઠેલા રૂપિયાના ભરી. એકચ્યુઅલી અમારી પાસે બેસો, પૈસા લઈ જાઓ. ના ના, હવે નો બેહી તારી પાસે, જરૂર હતી તેથી ઘરવા નહોતો દેતો કોઈને. હા, અને હવે ખબર પડી ગઈ છે એકવાર અહીંયા, એટલે શ્રદ્ધા રાખજો, પોતાનાનું ખમમાં શીખી જાજો યુવાનો. કુટુંબનો હોય, ભાઈ દીકરો હોય, કાકા ભત્રીજા ભેળા જેમ બને એમ રહેજો, અને પોતાનો ગાયલું કાઢે ને એની ગાયલું ખાઈ લેજો. દુનિયામાં બીજો કોઈ ગાયલું તમને નહીં કાઢી શકે, આ નક્કી કરી લેજો ભલા માણસ. કદાચ કોક એવું લાગે ને કોક ધક્કો મારી દે, કાંઈ વાંધો નહીં, મારો છો એટલે, બાકી હું હાવ જ છું, પણ તારા હામો મારાથી વાર ન કરાય એમ કહી દેજો. તારા હામો વાર ન કરાય, બીજો કોક આવે તો કહું. આવું ખમતા શીખી જજો. બાકી તો ડિપ્રેશનમાં દુનિયા ફરે છે, પોણી દુનિયા ડિપ્રેશનમાં ફરે, કોઈ કોઈનું નથી, ફૂલે ફૂલ જ આવે છે, ધડાંગ સીધું. એ હું આપણે તો કેવા માવડિયું જો ધબા આટી જતી હોય. આપણા બાપા એવા, મારા બાપાએ, તમારા બાપા આમાં યુવાન હાવ હોય એની ખબર નહીં, પણ આમ મારી જેવડા ઉંમરના છે. એકચ્યુઅલી આમ તો હું થોડોક યુવાન જ કહેવો. હા, એમ તો કઈ વાંધો નથી બહુ હજી. હા, પણ હા હજી એમ તો આમ દોડવો બોડવો હોય તો આમાં હળી કાઢીને ડુંગર ચડી જાય, એમ કઈ બહુ વાંધો નથી. ગરમાં ઘુમરા મારી આવી ફરી થાય એટલે. હા, અમુક મસ્કરી કરી જાય. બોલો, આમ કાલે એક ફોન આવ્યો મને કે ફલાણો ફલાણો બોલું છું આમ ને તેમ. મેં કીધું સરસ, સારી વાત. એ કે તમારે ત્યાં આવવું છે. મેં કીધું તો આવો ને બાપા, એમાં શું વાંધો? તો મને કે અમે બહુ મોટા માણસ નથી હો. મેં કીધું તો ન આવતા.
હાસીને આવું કાલે આવો મુશ્કેલી. એ કે તો મેં કીધું ન આવતા. મને કે કેમ એવું કહો છો? મેં કીધું મોટા માણસ ન હોય તો આ ન હાલ. મેં કીધું મારે તો બહુ મોટા માણસ ગાડી બાડી કંઈક સારી હોય 30, 40, 50 લાખની, 50 લાખની ગાડી તો જ આવી જો, બાકી આ નાના માણસ હારે હું બેસતો જ નથી. મને કે હું રેકોર્ડિંગ મૂકી. મેં કીધું મૂકી જ દ્યો, જ્યાં મૂકવું હોય ત્યાં મૂકો. મેં કીધું નાના માણસ હારે હું બેસતો જ નથી. મને કે એવું કેમ કે? મેં કીધું એવું તમે એવું હું કામ ચાલુ કર્યું? મેં કીધું તમે ચાલુ કર્યું, હું કાંઈ મોટો માણસ નથી. મેં કીધું તમે મારા વિડીયાના ફોટા જોવો, હું ઝૂંપડા સિવાય ક્યાંય બેસતો જ નથી ભલા માણસ. મેં કીધું ગુજરાતમાં કોઈને પૂછો તો કોઈ એમ ન કહે કે આ મોટા આ નાના માણસ પાસે નથી બેસતો, બધાને ખબર છે. મને મજા જ નહીં આવે છે, ઝૂંપડું ભાડે ને મારી ગાડી વળી જાય એનું શું કરું? જો જરૂરિયાત છે એટલે ફરી મોટી ગાડીઓમાં કે ભાઈ પલ્લા એવડા કાપા ને આજ આયા ને કાલે આયા ને તમારા જેવા મિત્રો આજ તમે અહીં વાઈટ જોઈને બેઠા, બીજે દી ભાવનગર હોય, ત્રીજે દી કચ્છમાં હોય. હવે એમ થોડું કાંઈ હું દેશી માણા બાપા, મારે એવી ગાડી નહીં તો પછી હું ઘોડી લઈને નીકળું તો પૂગું? એ જમાનો નથી ને ટાળે. એક વખત હતો દાદા વીર વસરાજને અવાજ કરે ચારણ આય અને ઈ વીર વછરાજ સોલંકી ઘોડા ઉપર સવાર થાય, પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા મુગા નાખી ગાજે ગને તબકા ગનાગા તરી બાગા હાથ જાય તાતો રીજા રાગા પ્રભે રાજા હારા કપે રાત ધુમા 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 તરી ખેડા જેમ રમે તળપે ગટાકે માથે જાણે છૂટા તીર આસરા બુરી હિવોડા કાન હુરી દર સોય સમ પેર સાગોડા ભાલે રાસ તીર દેખો પલ્લે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી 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 નાખે ડાબા હેરી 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 હેરી. આ તો થોડો ઘોળ આવ્યો ને એટલે એક મિનિટ ખાલી હો. જાગો રે જાગો જાગો મેરે કિશન કનૈયા જાગો ના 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 મેરે ભાઈ. આહા નારાયણભાઈ. પાયલ રમવા આવે રે, ચંદ્ર ખીલો સે હોડ કલાએ, સૂરજને શરમાવે રે, ચંદ્ર ખીલો સે હોડ કલાએ, સૂરજને શરમાવે રે. ત્યાં તો મારી મઢડાવાલી, ત્યાં તો મારી મઢડાવાલી હોનક રમવા આવે રે, પણ મારે એક વાત, નાનકડો પ્રસંગ કેવો છે એટલા માટે આ તો તમને વાત કરતો તો હું કે ઘડીક શાંત થઈ જાઓ. હા, અહીં એટલા બધા નથી, હવે આટલા રહેવા દો, અમને ફર્યું ફર્યું લાગે. હા, આ તો પૈસો તો ભૂકા કાઢે. આના ઘણા બધા નામ છે, ઘણા બધા આના નામ છે દાવાભાઈ. આનું એક નામ છે દોલત. આ બે વાર લત મારે. એક ઓસિંતાનો બહુ આવી જાય ને તઈ લત મારે. કોઈને તાત્કાલિક આવી જાય ને બહુ રૂપિયો અને કુળની પરંપરા બરોબર ન હોય તો આ ઓસિંતાનો આવે ને ત્યારે પાછળથી લત મારે, એટલે છાતી કાઢીને ફરતો હોય. આપણે સમાજની, નાતની, ગામની જરૂર નહીં, ગોટો વળી જાય, હું જરૂર નહીં, એમ ફરતો હોય. પણ ઓસિંતાનો વયો જાય ને તો અહીંયા આગળ છાતીમાં લાત મારતો જાય, દો લત, બે વાર લત મારે. જાય તઈ આવે ત્યારે પાછળ લત મારે વાહામાં, જાય ત્યારે છાતીમાં લત મારે, વાંકો વળી ગયો હોય. અમારે એક દી રૂપિયાની પેટીયું ભરાતી, તેથી કોઈને હક જ ન લેવા દીધો. હવે બે શાનો મનો એમાંથી જે આર પાર ઉતરી જાય. 5 યા 25 50 ગૌ પાવે તો 100 200 500 મગાઈ ગો, 500 1000 10,000 મિલ જાવે તો લાખન કી બાત મેં ધ્યાન જો લગાઈ ગો, લક્ષી કરોડ પાવે તો અરબે ખરબે માગે ધન, લાલચ અધિક તે અધિક દિલ લાઈ ગો, કિશન ભનંત અરે જાન રે અજાન જન, સંતોષ બિના તેરો કેસે દુખ જાય ગો. સંતોષ, મેં હમણાં જે વાત કરી ને કે ગાડીઓના હપ્તા ભરવા હાટું જ રાતને દી રળે છે અમુક તો. ફર હોય તો લઈ લ્યો, જરૂરિયાત હોય તો લઈ લ્યો, નકર કાંઈ એવી જરૂર નહીં. મોજ કરો, પ્રકૃતિમાં ફરો, તમને મોજ, તમને તળાવને કાંઠે બેસો જવાબ મળશે. લીમડા હેઠળ હામી વાતું કરજો, પંખીડાઓનું જોઈજો, એ હુગરી માળા કરતી હોય ને સુગરી હારી, એ જોઈજો, તમને ખબર પડે કલા કોને કહેવાય, એન્જિનિયરિંગ કોને કહેવાય, આર્કિટેક્ટ જે કહેવાય ને આજ એ કોને કહેવાય. તઈ એમ થાય કે હે મારા નાથ, આ તારી કળા છે, આમાં તે આવી દુનિયામાં મને માણસ તરીકે મોકલ્યો, હું વિવેક આપ્યો, મને બુદ્ધિ આપી, મને આવો પરિવાર આપ્યો, મારે કાંઈ નહીં, મને પૈસો હશે તો હું વાપરીશ અને મારે થાય એટલું ગરીબોને નાતના માટે કાંઈક સારું કરીશ. મારો બાપ એથી વધારે કાંઈ નથી જોતું, ભલા માણસ થાય એટલું કરે. આ ફૂકાણા હાડ પાડોહીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાય, મળ્યું હોય તો આપતો જાય. બાકી તો કેટલાય આવ્યા ને કેટલાય ગયા. મને ઘણીવાર વિચાર આવે, અમે જઈએ એટલે હજારો માણસ બેઠું હોય ને દખારા ને પડકારા ને કાળા બોકાહા ને હે બાઉન્સરો ભેળા હોય ને જાય તો નીકળાય માંડ ને એમ થઈ જાય કે આવું જામી ગયું. હા હા હા, ત્યાં વિચાર આવે શાંતિ રાખ, તારું પાંસ્યું ન આવે એવા કલાકારો હતો તારી પેલા. રાજભા, તારું પાંસ્યું ન આવે એવા તારી પેલા હતા અને હજી આગળ જતા તારું કાંઈ ન આવે એવા હશે. આ ગાળામાં મા સરસ્વતીએ તને સંસ્કારની વાતો કરવા માટે મોકલ્યો છે. જેટલા વરસ મોજ કરાવાય એટલી કરી લે, બાકી તો આ તો પાણીમાં હાથ બોળો એવું છે. હાથ બોળો એટલે જગ્યા થાય ને હાથ કાઢ લ્યો જગ્યા ભૂરાઈ જાય, કોઈ વગર કોઈ કાંઈ રહી જતું નથી. ભલા માણસ, હું કાંઈક છું એવું કાંઈ છે જ નહીં.
એક કોઈ હું કોઈ હોય તો એ શિવ છે, એ કૃષ્ણ છે, એ રામ છે. એટલે યુવાધનને કહેતો હતો કે રામ ને લક્ષ્મણ બે ભાઈઓ, રામ લક્ષ્મણ, અને એમની પત્નીને દુનિયાની મહાસત્તા જેથી હરણ કરી જાય. રાવણ એટલે જેવો તેવો નહીં હો. રાવણ હરણ કરી ગયો જાનકીજીનું, સીતાજીનું, આપ જાણો છો. તેથી રામે રાડ્યું નહોતી નાખી હો ભગવાન રામે. હે અયોધ્યાવાળા, જટ સેના મોકલો, મારા ઘરવાળીને લઈ ગયા, અમે બે ભાઈઓ એકલા શું કરી, જટ સેના મોકલો, આવું કીધું નહીં. હાહરિયામાં કીધું તમારી દીકરીને લઈ ગયા, કંઈક મદદ કરો, નહીં. જંગલમાંથી રીંછને વાંદરા ભેળા કરી દરિયાની છાતી માથે પુલ બાંધી અને લંકાના ગઢના કાંગરાની સામે ઊભી 22-23 વર્ષનો યુવાન રાઘવેન્દ્ર સરકાર, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત ભગવાન રામે એમ કીધું કે રાવણ, તું એક નહીં, તારા કુળમાંથી કોઈ હામો આવે અને જીવતો રહેવા દઉં તો દશરથનો દીકરો ન કહેવા. ભલા માણસ, આજ પ્રતિજ્ઞા લાવશો તારા લંકાના રણાંગણમાં. આ ભારત વર્ષના યુવાનોની ત્રેવડ હોય, એ તાકાત પણ એ હોય, અને યોગ સાધના અને શ્રદ્ધા ભાવ, એનો આ છેલ્લો પ્રસંગ માતાજીનો સાંભળજો. બધાય ઘડીક પૈસા ગણવાનું બધું એમને ઘડીક એમને સ્થિર રાખી દેજો, પછી પાછું છેલ્લું સપાખરું આવે ત્યાં એવું હોય તો બધા આવજો. પણ આ શ્રદ્ધાનો એક પ્રસંગ કેવો હોય, ઘણી ઘટના એવી હોય છે જે માણસ છે એના માટે બધી વાતો હોય, બાકી તો કેટલાય નીકળી પડ્યા, કેટલા શાસ્ત્રોમાં કેટલો ફેરફાર આપણો થઈ ગયો છે અમુક વર્ષો થઈ, તો એના પુરાવા લઈ નીકળી જાય. મને તો હમણાં બધું સોશિયલ મીડિયામાં એને ખબર હોય, પ્રેમાનંદ મહારાજને અનુરુદ્ધાચાર્ય અને બોલ્યા એના વિરોધ કરે છે, એને ઓલો લિવિંગ રિલેશનનું બધું કંઈક કીધું છે એમાં, તો એમાં ઘણા બોલે છે એવું કાંઈ નહોતું ને ઓલા પુસ્તકમાં આમ છે ને ઓલા શાસ્ત્રમાં આમ છે ને જેને જોયું નથી એને ખબર છે ને. એટલે મેં કીધું આપણે એટલું જ નક્કી કરવાનું, ઘુવડ કોઈ દી માને જ નહીં કે સૂરજ ઉગે છે, એમાં સૂરજને કાંઈ ફેર ન પડે. સૂરજ સૂરજ જ હોય છે, ઘુવડ ઘુવડ હોય છે, એમાં ઉલ્લુની કાંઈ વાત નથી. બધી ભાષા બોલતો અને તનમાં ત્રિકાળી જ્ઞાન, પણ વિવેક વગરનો વિદ્વાન કહેવાય ઘુવડ કાનિયા. વિવેક એક નીકળી ગયો ને, હું અહીં ગમે એટલા છંદ બોલું, ગમે એટલા ગીતો ગાઉં, ગમે એવો મારો કંઠ હોય, હાવ ભૂકા કાઢ નાખો એવો હું, ખાલી માત્ર ને મારો જીભનો વિવેક ફરી ગયો ને એ વયો ગયો ને પછી હું ઘુવડ જ છું, ભલે ને ગમે એટલું ગાતા આવડે. ઘુવડને કેટલી ભાષા આવડે, ઘુવડને ત્રિકાળનું જ્ઞાન હોય, બધું જાણી હોત જાય, વિવેક બાર્યું ન જવાય. ગમે એમ થાય તો કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, એવો સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું. બોલવામાં મારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ.